નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. લુણાવાડાના પીપળી બજારમાં મીઠા ગણેશ દાદાના જન્મોત્સવની ભવ્ય ઉજવણી, મહાઆરતી અને કેક કટિંગ સાથે ભક્તો ભાવવિભોર. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા સ્થિત ઐતિહાસિક પીપળી બજારમાં આવેલ પવિત્ર મીઠા ગણેશ દાદાના મંદિરે આજે ગણેશ જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ભક્તિ અને ઉત્સાહના ત્રિવેણી સંગમ સમાન આ કાર્યક્રમમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. બપોરે બપોર કલાકે વિઘ્નહર્તાની દિવ્ય મહાઆરતી ઉતારવામાં આવી હતી, જેના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. પરંપરા અને આધુનિકતાના સમન્વય સાથે દાદાના જન્મોત્સવ નિમિત્તે પ્રતિકાત્મક બર્થ ડે કેક કાપીને ભક્તોએ જય ગણેશના નાદ સાથે આકાશે ગજવ્યું હતું. કાર્યક્રમના અંતે તમામ શ્રદ્ધાળુઓને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. પીપળી બજારના મીઠા ગણેશ દાદા પ્રત્યે લોકોની અતૂટ આસ્થા જોડાયેલી છે. આ ઉત્સવ દ્વારા ભક્તોમાં એકતા અને શ્રદ્ધાનો પ્રસાર જોવા મળ્યો હતો. સમગ્ર લુણાવાડા પંથકમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો. Bureau report, Voice of Mahisagar news.
બજાર ખાતે આવેલ મીઠા ગણેશ દાદાનું જે મંદિર છે, બહુ પ્રાચીન મંદિર છે. મીઠા ગણપતિ દાદા એટલે એમને સ્વયંભૂ મીઠાના ગણપતિ દાદા છે. તમે જળ ચડાવીને પીશો તો પણ ખારું લાગશે. છેલ્લા ચુમ્મોતેર વર્ષથી આ મીઠા ગણપતિ દાદાના મંદિરે ભાદરવા સુદ ચોથના દિવસે એક હજાર આઠ લાડુનો અથર્વશીર્ષ સાથે હવન કરવામાં આવે છે અને મહાસુદ ચોથના દિવસે દાદાનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી સર્વ ભક્તજનોની હાજરીમાં ખૂબ જ ધામધૂમથી ફટાકડા ફોડીને, કેક કાપીને ઉજવવામાં આવે છે. અને આજુબાજુ રહેતા રહીશો અને અહીંયા રહેતા ભક્તોનો પણ ખૂબ જ મોટી સંખ્યામાં સાથ સહકાર રહેલ છે અને ખૂબ જ મોટો ફાળો રહેલો છે આ પ્રસંગમાં.
શું નામ?
પ્રતિક રમેશચંદ્ર સોની.
પાર્વતી પતયે હર હર મહાદેવ.